બ્રહ્મ માનવું કે ન માનવું એમ
માનવું.
તો એ પડવાનો હતો ઉપાય છે. બધા પડી જાય છે બ્રહ્મ ભાવ. આ સંપ્રદાયમાંથી હોતે પડી ગયા છે. લોટિયા ને બધા બહુ પોતાને ગુણાતીતાનંદ સ્વામી બહુ જ એમ કે આમ આવા ને આવા ને આવા ને પડી ગયા. અને બીજા અત્યારે વધારે ઓવર કરતા હોય એ પડી જ ગયા છે ને. એટલે શાસ્ત્રીજી મહારાજ બહુ એક વાત કરતા હતા, ક્યારેક એક વાત કરતા હતા કે નારાયણદાસ સ્વામી હતા ત્યારે હજી થોડોક જુવાળ હતો ને, એટલે આપણે જુનાગઢ દેશમાં તો આ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા ને એવું થોડુંક વધારે, અને અક્ષર ભાવનો અક્ષર બ્રહ્મનો વધારે મહિમા, અક્ષર બ્રહ્મ આમ એટલે નારાયણદાસ સ્વામી કે એ બધું મહિમા જેટલો સમજો એટલો બરાબર, પણ એ મહારાજની ઓલી મોજડી ઉપાડે છે એટલું રાખીને પછી જેટલો મહિમા સમજો એટલો સમજવાનો. એનો અર્થ એક સેવક ભાવ રાખીને પછી જેટલો મહિમા સમજવો એટલો સમજવો. સેવક ભાવ ઉડી જાય મહિમા સમજતા સમજતા તો પડવાનો માર્ગ. એમાં અત્યારે પડેલા જ છે જ ને, જોવાને સેવક ભાવ વયો ગયો અને પછી એ જ મુખ્ય થઈ ગયા.
જેને બ્રહ્મ જ્ઞાનનો અથવા બ્રહ્મ ભાવનાનો માર્ગ પણ કહેવામાં આવે છે. બ્રહ્મ એટલે પરમાત્મા, તેમની ભાવના કરવી તે બ્રહ્મ ભાવના કરવાના અનેક પ્રકારો છે. ભાવના શબ્દ ભૂસત્તાયામ હોવું અથવા થવું એવા અર્થમાં વપરાય છે. તેનું પ્રેરકરૂપ થતા ભાવના શબ્દ બને છે, જે સકર્મક પણ બને છે. તેને કર્તૃવાચક કૃદંત માનીએ તો ભાવયતિ ઇતિ ભાવના, અથવા કરણવાચી કૃદંત ગણીએ તો ભાવયતિ અનેન ઇતિ ભાવના. જે પોતે ન હોય ને થવા માગતા હોય તેને ભાવના કહી શકાય, અને જે પોતા પાસે જ હોય ને પોતાને સ્વાધીન કરવા માગતા હોય તો પણ તેને ભાવના કહી શકાય સત્તા અર્થમાં. તેમ બ્રહ્મને પોતાને સ્વાધીન કરવા, હૃદયમાં વશ કરવા માટે
પ્રેરકનું ઓલું કૃદંત થાય છે ને, એટલે એમાં હણીજંત છે એનો લોપ થાય છે. એટલે પ્રેરક હોય કે ન હોય તો બે ભાવના જ શબ્દ થાય, હણીજંત નો લોપ થઈ ગયો છે. એટલે ખરેખર ભાવના શબ્દ છે એ પ્રેરક રૂપનો છે, પણ વ્યાકરણની દ્રષ્ટિએ પ્રેરક હોય કે ન હોય તો બે ભાવના શબ્દ.
તેમ બ્રહ્મને પોતાને સ્વાધીન કરવા, હૃદયમાં વશ કરવા માટે પણ બ્રહ્મ ભાવના થઈ શકે છે, કે પોતાને તે રૂપ માનવામાં પણ બ્રહ્મ ભાવના થઈ શકે છે. તે ઉપરાંત અનેક પ્રકારો બ્રહ્મ ભાવનાના સમજી શકાય છે. સંપ્રદાય પ્રમાણે અક્ષર બ્રહ્મને પણ બ્રહ્મ સમજી શકાય ને તેની ભાવનાને બ્રહ્મ માની શકાય છે વગેરે.
પોતાના ચિત્તમાં પરમાત્માની મૂર્તિનું પુનઃ પુનઃ સ્થાપન કરવું તેને પણ યોગની પરિભાષા પ્રમાણે બ્રહ્મ ભાવના કહેવાય છે. ચિત્તરૂપી સરોવરને પ્રથમ પ્રશાંત કરીને તેમાં પ્રયત્ન દ્વારા ભગવાનની મૂર્તિનો ઉઠાવ લાવવો તેને ભાવના કહેવાય. બાહ્ય આધાર સિવાય પણ સાધક આ ઉઠાવ લાવતા શીખે ત્યારે તેને ભાવના આવડી ગણાય. ભાવના કરવાથી ચિત્તમાં એક
બાહ્ય પદાર્થને આધારે કરે તો એને પ્રતીક ઉપાસના કહેવાય. અને એનો આધાર વિના આપણે ભગવાનની મૂર્તિમાં ધારીએ. એકાદશ સ્કંદમાં એટલી જગ્યાએ ભગવાનની મૂર્તિને ધારવી, ઠંડીલમાં, બ્રાહ્મણમાં, આકાશમાં, રેતીમાં, એ બધી મૂર્તિ ધારવાની કીધી છે. જૂના બધા ઓલા સતયુગમાં તો એવી જ રીતે ધારતા ને. સતયુગમાં આવી ક્યાં પ્રથા હતી? યજ્ઞની વેદિકા કરે એમાં અગ્નિ હોય એમાં મૂર્તિ ધારતા, સૂર્યના બિંબમાં ધારવી અને મૂર્તિ ધારી પાડે. એટલે એવી રીતે પછી માણસો એ તો ભગવાનનો થોડો ઘણો આકાર કરીને એમાં મૂર્તિ ધારવી, એ બધી ભાવના, એ પ્રતીક ઉપાસના. અને આનો કઈ આધાર વિના જ ભગવાનની મૂર્તિને ધારવા, તો સતયુગમાં તો આવું કઈ હતું નહીં. એટલે સતયુગમાં તો બધા ઋષિ મુનિઓ ભગવાનની સાધના કરતા હતા, તો એ ખાલી પોતાના હૃદયમાં જ એવી ભાવના ઉઠાવતા હતા કે ભગવાન મારામાં બેઠા છે, મારા આત્મામાં ભગવાન બેઠા છે. અને ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં એવું જ લખ્યું એમ કે પર્વતભાઈની સ્થિતિ સ્વામી બહુ વખાણી છે ને, અખંડ મહારાજને દેખતા, અખંડ મહારાજને દેખતા એની સ્થિતિ બધા બહુ વખાણી છે. એટલે પર્વતભાઈ આમ જ આપણી જેમ જ માનતા એમ સ્વામી કે હું આ દેહથી નોખો છું મારા જીવમાં ભગવાન રહ્યા છે, હું દેહથી નોખો છું, ચેતન છું અને મારા જીવમાં ભગવાન બેઠા છે, એટલી ભાવના છે. એ પ્રતિક ઉપાસના ન થઈ. પ્રતિક ઉપાસના તો કોઈ વસ્તુમાં બીજી વસ્તુમાં કરવી એમ, ક્યાં ભગવાનની મૂર્તિ, આમાં ભગવાન છે. મહારાજે તેવું કીધું કે લીલા ખડના તુંબડા, તમારે કઈ સંકટ પડે તો લીલું ખડનું તુંબડું હોય ત્યાં દંડવત કરીને પ્રાર્થના કરજો, હું તમારું કામ કરી. મહારાજ શાસ્ત્રમાં એવું કીધું. આકાશમાં ભાવના કરો, સૂર્યના બિંબમાં, યજ્ઞ કુંડમાં, આવું બધા બ્રાહ્મણમાં, ભગવાનના ભગતમાં મહારાજ એના દ્વારા કામ કરે, આવી ભાવના કરે, એને પ્રતિક ઉપાસના કહેવાય. પ્રતિક ઉપાસના કરતા કરતા પ્રતિક મૂકી દે એટલે મૂળ આપણે જીવમાં જ કરે. એટલે એને એમ તો શાસ્ત્રમાં પ્રતિક ઉપાસના કીધી, પોતાનો જીવ છે એ એક વસ્તુ જ છે ને, જેમાં ઓલું આમાં ફેર એટલો પડી ગયો, પરાક ને પ્રત્યક, પારકું ને પોતાનું. ઓલો પદાર્થ છે એ બધા પારકા છે, પોતાથી શ્વેતા છે, અને આ સ્વે વસ્તુ પોતે એક વસ્તુ જ છે, એમાં ભાવના કરીને ભગવાનની મૂર્તિ ઉઠાડે, ભાવના. એટલે યોગની પ્રક્રિયા એવી છે કે પોતાના ચિત્તને શાંત કરવું અને એમાં મૂર્તિને ભાવનાથી ધારવી, ભાવિત કરવી. મહારાજ બેઠા છે, ન દેખાય તોય. એટલા માટે મહારાજ એવું કીધું શિક્ષાપત્રીમાં કે નિજાત્માનામ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્યતેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણ સર્વદા.
વિભાવ્યતે
બ્રહ્મરૂપ થઈને ભક્તિ કરવી કે બ્રહ્મરૂપની ભાવના કરીને ભક્તિ કરવી? શું
ભાવના કરે.
હે તો થાવું નહીં, થઈ તો ન એ કે જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી. એટલે થવાનો ટાર્ગેટ રાખવાનો અને ભાવના કરવાની શરૂઆત કરવાની. બ્રહ્મરૂપ થવાનો ટાર્ગેટ રાખવાનો અને ભાવના કરવાની શરૂઆત કરવાની. હું એ જ છું, એટલે એને કામ ઘણું થઈ જાય. ભાવના કરવાથી 50% કામ પૂરું થઈ જાય. અહીંના સમાધાન બધા થઈ જાય. અહીંના જે બધા સમાધાનો દેહધારીના પ્રોબ્લેમ હોય ને એને બધા સમાધાન થઈ જાય ભાવના કરવાથી, અને પછી કામ થાય આગળ, જો એમને ભાવનાને જાળી રાખે. એટલે મહારાજે એવું સમજીને કીધું, મહારાજે એમ ન કેમ કીધું બ્રહ્મરૂપ થઈને ભક્તિ કરજો, તો બધા મૂકીને ભાગી જાય, તમે એકલા કરો કે.
બાહ્ય આધાર સિવાય પણ સાધક આ ઉઠાવ લાવતા શીખે ત્યારે તેને ભાવના આવડી ગણાય. ભાવના કરવાથી ચિત્તમાં એક પ્રકારનો સંસ્કાર પડે છે.
આ બધું શીખવાનું છે.
તેનું
મહારાજ કીધું ત્રણ દેહથી નોખું પડવું, તો ત્રણ દેહથી નોખો, મહારાજે જ્યાં અન્વય વ્યતિરેકની વાત કરી તો જીવને ત્રણ દેહથી નોખો માનવો, કારણ કે માની જે કહી શકાય, નોખો પડતો નથી જ્યાં સુધી હોય ત્યાં સુધી, મર્યા પછી પડે, એ પીડ્યો તો પીડ્યો, ન કરે એમને ભેળો જાય. જો ભગવાનના ધામમાં જાય તો નોખો પડે, નહીં તો પડતો જ નથી. એટલે એને તો ભાવિત જ કરવાનો ત્યાં સુધી. પણ ભાવિત કરે, નોખો પડ્યો ન હોય અને ભાવિત કરે તો દેહ ભાવના પ્રોબ્લેમ બધા સોલ્વ થઈ જાય, ખાલી ભાવિત કરે તા. એટલે ભાવનાથી કામ થાય, ભાવનાથી ન થાય એવું કઈ નથી.
દેહ ભાવના પ્રોબ્લેમ બધા હોય અને અથડામણ એ બધા સોલ્વ થઈ જાય, ખાલી ભાવના કરે. એટલે ભાવના શીખવી પડે છે. કેમ ભાવના કરીએ? અને એમાં જેમ બધા તબલા શીખતા હોય એકને હરખા આવડી જાય એકને ન ફાવે, એનો અર્થ શું થયો કે ન આવડ્યું એમ. એટલે ભાવના શીખતા શીખતા કોઈને વધારે વાર લાગે ને કોઈને ઓછી વાર લાગે, એમ શીખવી પડે. શીખે તો આવડે. એક શીખવાની વસ્તુ છે ભાવના હોતે એમ. ક્રિયા જેમ શીખવાની વસ્તુ છે, રોટલી ઘડવી, રોટલી બનાવવી જેમ શીખવાની વસ્તુ છે, એમાં ભાવના હોતે શીખવાની વસ્તુ. જો હરકી માસ્ટરી આવી ગઈ તો એને એટલા પ્રોબ્લેમ વધારે સોલ્વ થઈ જાય, દેહ ભાવના પ્રોબ્લેમ સોલ્વ. અને માસ્ટરી ન આવડે તો એમને સોલ્વ ઓલા ન થાય, પ્રોબ્લેમ ઉભા રહે.
ભાવના કરવાથી ચિત્તમાં એક પ્રકારનો સંસ્કાર પડે છે. તેનું જતન કરવાથી તે મૂર્ત રૂપે સિદ્ધ થાય છે અને જલ્દી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. ભાવનાનો એક પ્રકાર આવો પણ ગણાય છે. જેમ અગ્નિથી તપાવેલો લોઢાનો ગોળો હોય, તેના અણુએ અણુમાં અગ્નિ વ્યાપેલો હોય. લોઢાનો કાળો વર્ણ અને ઠંડો સ્પર્શ તિરોધાન કરી અગ્નિ પોતાના ધર્મો ગોળામાં પ્રગટ કરે છે. તેમ પરમાત્મા પોતાના ધર્મો સહિત મારા આત્મામાં તથા અણુ અણુમાં વ્યાપીને રહેલા છે.
એ અતિ ઉત્કૃષ્ટ ભાવના થાય, લોઢાને ધગાવે તરત જ થોડો લાલ થઈ જાય, એ તો એની પૂર્ણ હવે કે આનાથી વધારે તાવ આવે એવું નથી, ત્યારે લાલ થાય. એટલે અતિ ઉત્કૃષ્ટ ભાવના થાય તો એમાં ભગવાનના ધર્મ હોતે આવી જાય. આપણા જે મોટા સંતો હતા એમાં ભગવત ધર્મ હતા ને કોકને કહી દે કે જા તને મારા તેડી જાય તો તરત જ તેડી જાય, 15 મિનિટમાં તેડી જાય તો 15 મિનિટમાં તેડી જાય. એટલે એ ભગવાનના ધર્મ કહેવાય, એ માણસના ધર્મ તો આત્માના ધર્મ ન કહેવાય, એ તો ભગવાન. પણ એને અતિ ઉત્કૃષ્ટ ભાવનાને આમ ઝીલી રાખી હોય પોતાના જીવમાં, એટલે ભગવાન જેવા ધર્મ એના ઐશ્વર્ય બધા.
તેમ પરમાત્મા પોતાના ધર્મો સહિત મારા આત્મામાં તથા અણુ અણુમાં વ્યાપીને રહેલા છે. તેવી રીતે પરમાત્માની મૂર્તિનું ચિંતન કરવું તેને પણ ભાવના કહેવાય છે. આમ કરતી વખતે અગ્નિ અને લોખંડ કોઈ એકેય તત્વનો અપલાપ નાશ થઈ જતો નથી. કેવળ ધર્મનો પ્રકાશ અને
એટલે મહારાજને કહેવાનું એ છે કે લોખંડનો ગોળો લાલ ચોળ થઈ જાય ને એ અગ્નિનું કામ કરે તો એમાં લોખંડનો અપલાપ નથી થઈ જતો. કોઈ એમ ન કે આ લોખંડ વયું ગયું આમાંથી. અને આ બધા જે કરે છે એમાં એ અપલાપ કરે છે, જીવ તત્વનો અપલાપ કરે. હું જીવ છું જ નહીં, એટલે જીવ તત્વનો અપલાપ નથી થતો, આ તો ભાવના છે. એટલે માણસને પૃથ્વીની ભૂમિકા ઉપર ઊભું રહેતા શીખવું હતી કે ભાઈ હું છઉ તો જીવન, આ તો ભાવના કરું છું અને ભાવનાથી કામ થાય. લોઢાનો અપલાપ થઈ જતો નથી તો પણ અગ્નિનું કામ થાય. અગ્નિથી જે કામ થવાનું હોય એ થાય, એમાં ના નહીં. એમ જીવનો અપલાપ થઈ જતો નથી તો પણ ભગવાનનું કામ થાય, ભગવાન જે કામ કરે એ કામ થાય. પણ આને સમજી રાખવું જોઈએ કે લોઢાનું થઈ ગયું તો કે હવે તો આ કાઢી જ નાખો લોઢાનું, નીકળો થોડુંક અગ્નિ બંધ થઈ જાય તો કાળો પડી જાય. એટલે મહારાજે અપલાપની ના પાડી, તત્વ અપલાપની ના પાડી. અગ્નિ ને લોઢો એ બે ભેળા થયા અને અગ્નિ એવો પ્રવેશ કર્યો કે લોઢાનો કાળો વર્ણ ને ઠંડો સ્પર્શ ની કઈ રહેવા જ દેતો નહીં. અને અગ્નિથી જે કામ થાય એ જ આનાથી કામ થાય એવું કરી દીધું. તો એનો અર્થ એવો નથી કે લોઢાનો અપલાપ થઈ ગયો, લોઢું બેઠું છે, જો કઈ આડાવડું કરે તો એનું જ છે. એમ ભગવાનના ધર્મો આવે તો પણ મહારાજે શું યાદી દીધી? પોતાનું તત્વ સેવક છે. ભગવાનના ધર્મોને પોતાની વિશે માની ન લેવા, ઉછીના છે, સેવા કરવા માટેના છે. અને આપણા સંતોએ સેવા જ કરી છે. એનાથી કોક હરિભગતને સુખી કર્યા, પોતે સુખી નહીં. બાલમુકુંદ સ્વામી એવા હતા ભગવાન જેવા, તો પોતાની દાઢ દુખતી હતી તો એને પ્રાર્થના કોઈ દી નહીં કરી. મહારાજ દર્શન દીધા, એમ કે કંઈક દવા કરાવો ને, કે બહુ દુખે છે, તો કે બોલાય નહીં, મોઢું હોજી ગયું, તું વારાઘડી થતું સ્વામી, એટલે મોઢું હોજી ગયું. મહારાજ દર્શન દીધા, બહુ પીડા થતી, એટલે બહુ દુખાવો છે, કે હા મહારાજ દુખાવો, એટલે બોલાતું નથી, કથા વાર્તા ને એવું થતું નથી, તો કંઈક દવા કરાવો. એટલું કહીને મહારાજ અદ્રશ્ય થઈ. એટલે સ્વામીએ કીધું કે મહારાજ દવા તો તમે છો, તમારે જો સારું કરવું હોય તો દવાની કઈ જરૂર નથી એમ. એટલે અદ્રશ્ય થઈ ગયા, પણ કોઈ દી કરાવ્યું નથી. કે મહારાજને પ્રાર્થના કરે તોય મહારાજ મટાડી દે, બીજાના જન્મ મરણના દુઃખ મટાડી દે તો મારે એ પોતે એમ પ્રાર્થના કરે તો મહારાજ છે કેમ એનું ન રાખે. પણ એ પોતાના માટે કોઈ દી ઉપયોગ ન કર્યો. સેવક છે, અને એ સત્સંગના સેવક, હરિભગતની સેવા. મહારાજના ઐશ્વર્યો આવ્યા તો એની સેવા કોની કરી? હરિભગતની સેવા કરી. હરિભગતના દુઃખ ટાળ્યા.
તેમ પરમાત્મા પોતાના ધર્મો સહિત મારા આત્મામાં તથા અણુ અણુમાં વ્યાપીને રહેલા છે, તેવી રીતે પરમાત્માની મૂર્તિનું ચિંતન કરવું તેને પણ ભાવના કહેવાય છે.
મહાપુરુષદાસ સ્વામીની વાતોમાં એમના ગ્રંથ એમાં આવે કે લોજનું આપણું ઓલું જે મહારાજનું પ્રસાદીનું સ્થાન હતું ને, એ કોઈક બીજાના હાથમાં આવી ગયું. પછી એ ઓલો જેના હાથમાં હતો માલિક હતો એ માળો માને જ નહીં, કોઈ વાતે માને નહીં, ગમે એટલું ઓફર દીધી કે તને વધારે પૈસા દઈને આમ કરી. પછી ગુણાતીતાનંદ સ્વામી મહાપુરુષ સ્વામીને આજ્ઞા કરી તમે જાઓ એની હરખું કરો. પછી સ્વામી ન્યા જઈને રહ્યા છે કે ઓલાને વાત કરી, બોલો તો હું તો હાલ થોડાક દી થયું તો મરી એની ભે, મરી એની ઘરવાળી. પેલા બીજા માણસો એને કે પેલા તું દઈ દે ને તારું હાવ ધન ઉત્પન્ન જાય, તું જાય પાછળ. એટલે દોડીને દેવા આવ્યો, એને દોડીને કે તમે લઈ લો, જે દો એ દઈ દો. એટલે સ્વામીને કઈ ઓછા કરવા નતા, એના એની કિંમત દઈ દીધી, એની જગ્યા પ્રસાદીની જગ્યા લઈ લીધી. એટલે ઐશ્વર્ય હતા એ સત્સંગની સેવામાં એને વાપર્યા કે હરિભગતની સેવામાં વાપરતા.
આમ કરતી વખતે અગ્નિ અને લોખંડ કોઈ એકેય તત્વનો અપલાપ નાશ થઈ જતો નથી, કેવળ ધર્મનો પ્રકાશ અને તિરોધાન થાય છે. તે તાત્વિક વાત ધ્યાનમાં રાખવા જેવી છે.
વાસ્તવિક વાત, આ વાસ્તવિકતા છે. એટલે વાસ્તવિકતાનો અપલાપ થતો નથી. ભાવના કરે તો એ ભાવનાથી સિદ્ધિ મળે છે, સિદ્ધિ મળે. પણ મહારાજ એવું કીધું કે વાસ્તવિકતા હું સ્વામી સેવક ભાવ, વાસ્તવિકતા છે. તમારી પાસે પદાર્થ હોય કે ન હોય, ઢોંડિયાની ઘોડે તપ કરો કે ગોલોકની ઘોડે કે સમૃદ્ધિમાં આળોટો એમ, પણ વાસ્તવિકતા હો તો હું એનો સેવક છું. અને સેવકનો ધર્મ છે કે મારે નિર્વિકાર રહેવું છે. ન હોય તોય સેવક છું અને હોય તોય સેવક છું.
વળી ઉપનિષદોમાં પણ એવી એક ભાવનાની રીત કહી છે. સંસાર દશામાં જીવ પોતાનો અહમગ્રહ સ્થૂળ શરીરમાં માનીને જીવે છે.
એને અહંગ્રહ કહેવાય. હું આવો છું, હું આ દેહ છું, તો એવો જ થઈ ગયો છે. પોતાનો અહંગ્રહ જ્યાં ફિટ કરે એમાં એવી આ જીવ કે આ પ્રાકૃતિક પદાર્થોમાં એને અહંગ્રહ ફિટ કર્યો હું દેહ છું, તો એ જડ થઈ ગયો.
એ જડ થઈ ગયો છે. અને વધારે અહંગ્રહ હોય તો ભટકાય છે ને બધા. ચેતન હોય તો ભટકાય નહીં, હાલતા હાલતા ભટકાય તો એ અહંગ્રહ જડ થઈ ગયો છે. એટલે એ અહંગ્રહ એને આ પ્રાકૃતિક પદાર્થમાં અહંગ્રહ કર્યો તો એ જડ થઈ ગયો, અને જડના ધર્મો પણ બધા એમાં આવી ગયા અને બધું પેલું થઈ ગયું, અને ધોકા હોતે ખાય જમના, એવું થઈ ગયું. હવે એ અહંગ્રહ એને કોઈ પોતાથી બેટર હોય એમાં કરે તો
એના ધર્મ
એના ધર્મ એમાં ઉતરી આવે. અને સુપર હોય એના જો એમાં અહંગ્રહ કરે તો એના ધર્મ હોતે એમાં આવે. અહંગ્રહ ફીટ કરે તો એમાં આવે. એટલે એને પ્રતિકોપાસના કીધી. આમ કે તું પૃથ્વી બ્રહ્મને, જળ બ્રહ્મને, આકાશ બ્રહ્મને, એમાં એને એવી રીતે ભાવ. અને ઉપાસના એને કહેવાય. ઉપાસના અહંગ્રહ. હું ભગવાન જેવો થઈને ભગવાનનો સેવક છું. ભગવાન જેવો ન થાય ભગવાનની સેવા હું કરી શકે? હરિના જન તો હરિના ગુણે યુક્ત છે,
મુક્ત તનનું નહીં.
મુક્ત તનનું નહીં માન જેને. એને એમ નથી કે હું મુક્ત બહુ થઈ ગયો છું, એને એવું જ દ્રઢ છે કે હું સેવક છું. મુક્ત અવસ્થા હોય કે ઓલી તો એ તો બધી અવસ્થાઓ છે, પણ સેવક છે એ તત્વ છે, એવું મહારાજનું માનવું છે. સેવક તત્વ, એ તત્વ ભૂલવું, તત્વનો અપલાપ ન કરવો ક્યારે. મુક્ત તનનું નહીં માન. ભગવાન જેવો થઈને બારે ભગવાનની સેવા કરવી છે. થોડુંક હરખું આવી જાય તો મૂકો દેવો ધક્કો એમ, એવું નહીં. ભગવાન જેવો થઈ અને ભગવાનની સેવા કરવી અને ભગવાનના ભગતની સેવા કરવી.
વળી ઉપનિષદોમાં પણ એવી એક ભાવનાની રીત કહી છે. સંસાર દશામાં જીવ પોતાનો અહમગ્રહ સ્થૂળ શરીરમાં માનીને જીવે છે, પરંતુ શરીર એ અહમગ્રહનું સ્થાન અધિકરણ નથી. તેને બદલી
વાસ્તવિક નથી. અહંગ્રહનું સ્થાન તો ચેતન આત્મા છે, ચૈતન્ય છે. જીવ દેહમાં તો એને ઠેરાયો છે, ભાવના કરીને ઠેરાયો. અનાદિકાળની ભાવના છે એટલે ઉખડતી નથી કોઈ વાત, દેહમાં ઠેરાયો એટલે એમાં જડતાને પામી કે બધા જડ ધર્મો અને પ્રાકૃતિક ધર્મો એમાં બધા આવી ગયા છે. એને ભૂખ લાગે છે, એને બધું ઓલું થાય છે, વિકાર થાય છે, બધું થાય, એ માયાના પ્રતાપે થાય છે. હવે જો એ કોઈક ઊંચા પદાર્થમાં પોતે ત્રણ તત્વો છે, એક તો માયા, પ્રકૃતિ, જીવ અને પરબ્રહ્મ. એમાંથી વળી પાંચ તત્વો થયા. એમાં જીવના એમ કે બ્રહ્મ, ઈશ્વર અને બ્રહ્મ. એટલે હવે જો પોતાથી કોઈ બેટરમાં જો પોતાનો અહમગ્રહ ઠેરાવે તો પોતે બેટર થાય, અને હાવ સુપરમાં ઠેરાવે તો એના ધર્મ હોતે આમાં આવે.